Hello dear students, again warm welcome of all of you on our P Square Education YouTube channel. હું છું ધ્રુવલ પરીખ અને આ વિડીયોમાં આપણે બે સમ શીખવાના છીએ. દાખલા નંબર 3નો આઠમો સમ અને 10મો સમ. નવમો સમ નેક્સ્ટ વિડીયોમાં આપણે શીખશું અને આ વિડીયોમાં ઉદાહરણ હું નહીં શીખવાડું, કારણ કે આ બે સમ આપણે શીખશું તે બંને બહુ ઈઝી છે, એટલે ઉદાહરણ પર તમને ઈઝી લાગશે, જે તમારે જાતે સોલ્વ કરવાના છે. ઓકે, તો આઠમા સમની રકમ વાંચીએ. લતા, ગીતા અને પ્રવીણા એક ભાગીદારી પેઢીના ભાગીદાર છે. નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે ઉપાડ પર વ્યાજની અનુક્રમે 2700, 1200 અને 1500 ગણવાનું રહી ગયું છે. ભૂલ સુધારણા નોંધ લખો. અગાઉના વિડીયોમાં આપણે આ ટાઈપનો એક સમ ભણ્યા હતા, જેમાં મૂડી પર વ્યાજની ગણતરી કરવાની રહી ગઈ હતી, જ્યારે અહીં ઉપાડ પર વ્યાજની ગણતરી ભૂલાઈ ગઈ છે. સમજી ગયા? તો ઓપોઝિટ થશે. ઓકે, તો સિમ્પલ છે બધું. તો જુઓ, તો સૌથી પહેલા ખ્યાલ છે ને તમને, ત્રણેય ભાગીદારના નામ લખશું, લતા, ગીતા અને પ્રવીણા. લતા, ગીતા અને પ્રવીણા. સમજી ગયા મિત્રો? ત્રણેયને ઉપર પર વ્યાજ આપવાનું છે. ઓકે, એટલે આપવાનું રહી ગયું છે. ઉપર પર વ્યાજ ધંધા માટે આવક છે અને પેઢી માટે આવક છે, જ્યારે ભાગીદાર માટે શું કહેવાય છે? ખર્ચ કહેવાય. સમજ્યા? પેઢી માટે આવક કહેવાય ઉપાડ પર વ્યાજ, તો ભાગીદાર માટે શું કહેવાય? ખર્ચ કહેવાય. સમજી ગયા મિત્રો? શા માટે? કારણ કે ભાગીદાર પેઢીમાંથી રૂપિયા ઘરે લઈ જાય છે. સમજી ગયા? ભાગીદાર પેઢીમાંથી રૂપિયા ઘરે લઈ જાય તો એને વ્યાજ તો ચૂકવવું પડે ને. આપણે કોઈ વ્યક્તિ પાસેથી ઉધાર રૂપિયા લઈએ તો એને વ્યાજ આપીએ કે નહીં? બેંકમાંથી લોન લઈએ તો લોનનું વ્યાજ આપણે ભરવું પડે કે નહીં? એવી જ રીતે આ ત્રણેય ભાગીદારોએ પેઢીમાંથી રૂપિયા ઉપાડ્યા છે, તો આ ત્રણેય ભાગીદાર પેઢીને વ્યાજ આપશે. એટલે કે ઉપર પર વ્યાજ પેઢી માટે આવક છે અને ભાગીદાર માટે ખર્ચ. અને ખર્ચ હંમેશા શું હોય? ઉધાર હોય. તમને ખ્યાલ છે? તો આપણે લખશું ઉપાડ પર વ્યાજ ઉધાર. સમજી ગયા? તો અહીંયા આપણને ઉપાડ પર વ્યાજ આપેલું છે ઓલરેડી. તો પેલો જે લતા માટે કેટલું આપેલું છે? 2700 રૂપિયા. અનુક્રમે આપેલું છે બધું. 2700 રૂપિયા લતાને છે. ગીતાને કેટલું આપેલું છે? 1200 રૂપિયા. અને પ્રવીણાને કેટલું આપેલું છે? 1500 રૂપિયા.
સમજી ગયા મિત્રો? ટોટલ કેટલા થયા? 2700 પ્લસ 1200 પ્લસ 1500 આપણે કરશું તો આપણને આન્સર કેટલો મળશે? 5400. સમજી ગયા? તો 5400 ત્રણેય જણાને પેઢીને ચૂકવવાના હતા, પણ ભૂલાઈ ગયા. જો ત્રણેય જણાને પેઢીને આ 5400 ચૂકવી દીધા હોત તો પેઢી માટે આવક થઈ હોત, અને આવકને લીધે પેઢીનો નફો શું થાય? વધે. અને પેઢીનો નફો વધે તો છેલ્લે એ નફો કોને મળશે? આ ત્રણેય જ મળવાનો છે ને? તો આ ત્રણેયને શું થશે? ફાયદો થવાનો છે. તો નફામાં વધારો, અને આ વધારો અલ્ટિમેટલી તો પાર્ટનર્સને જ મળે. એટલે ભાગીદાર માટે આ નફો વધે તો ભાગીદારને મળે, અને ભાગીદારને કંઈ પણ મળે એટલે મૂડી ખાતું શું થઈ જાય છે? જમા થાય, કારણ કે ભાગીદારને આવક ગણાય. સમજી ગયા? તો 5400 ત્રણેય વચ્ચે વેચવાના છે, નફા નુકસાનના પ્રમાણ આપેલું નથી, તો કેવી રીતે વેચશું? ઇક્વલી આપણે દરેક વચ્ચે વેચી નાખશું. સમજી ગયા? આવી રીતે નીચે લખશું નફામાં વધારો. સમજી ગયા મિત્રો? કેવી રીતે વેચશું? ત્રણેયને ઇક્વલી વેચશું, કેમ કે અહીંયા કોઈ પ્રમાણ આપેલું નથી. એટલે 5400 ના ભાગ્યા 3 કરશું તો આપણને આન્સર મળશે 1800. એટલે ત્રણેય વચ્ચે આપણે 1800 1800 વેચી નાખશું અને બહારના ખાનામાં આવશે 5400. સમજી ગયા મિત્રો? હવે આપણે અહીંયા સરખામણી કરવાની છે. ઓકે, તો લતાનું અહીંયા 2700 ઉધાર છે, તમે જોઈ શકો છો, અને ઉધાર વધુ છે. કેટલા વધુ છે અહીંયા? 900 રૂપિયા ઉધાર વધુ છે. તો અહીંયા 900 રૂપિયા ઉધાર વધુ છે, તો 2700 માંથી 1800 ને આપણે બાદ કરશું તો કેટલા વધારે મળશે આન્સર? 900 રૂપિયા. હવે બંનેની સરખામણી કરવાની કે કઈ બાકી વધારશે, જમા બાકી વધારશે કે ઉધાર બાકી, ઉધાર બાજુનું? તો ઉધાર વધારશે તો નીચે 900 ની નીચે ઉધાર જ આવશે, જે વધારો હોય મૂકી દેવાનું. સમજી ગયા? પછી કરીએ, ચલો. ઓકે, અહીંયા આપણે આન્સર દેખાઈ ગયો છે. ઓકે, એવી રીતે ગીતા માટે જોઈએ તો ગીતાનું 1200 રૂપિયા ઉધાર છે અને 1800 જમા છે. તો જમા અહીંયા વધુ છે, કેટલા વધુ છે? 600 રૂપિયા. સમજી ગયા? ડન. એટલે જમા બાજુ વધારશે તો ગીતાના અહીંયા ખાતા શું થઈ જશે? જમા થઈ જશે. સમજી ગયા? જે બાકી વધારે હોય એ લખી નાખવાનું. સમજી ગયા? ઓકે, હવે ત્રીજું શું? ત્રીજો ભાગીદારનું નામ શું છે? પ્રવીણા નામ છે. 1500 એના ઉધાર છે અને 1800 એના જમા છે. તો કેટલાનો ડિફરન્ટ આવે બંને વચ્ચે? 300 રૂપિયાનો. તો 300 રૂપિયા શું વધુ છે? જમા બાકી વધારશે, 1800 વધારશે ને, તો અહીંયા આન્સર ડિફરન્ટ મળશે આપણે 300 નો, તો અહીંયા પણ જમા થઈ જશે. જેમ કે લતામાં અહીંયા ઉધાર, ગીતામાં જમા અને પ્રવીણામાં પણ જમા. સમજી ગયા?
ઓકે, તો હવે બસ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે ફોર્મ બનાવવાનું છે ભૂલ સુધારણા નોંધનું. સમજી ગયા? ભૂલ સુધારણા નોંધનું ફોર્મ બનાવવાનું છે. જે ઉધાર છે એને મૂકી દેવાનું છે. તો કોણ ઉધાર છે ભાગીદારમાં? લતા ઉધાર છે. તો આપણે લખીએ શું આમ નોંધ, લતાના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર કેટલા રૂપિયા? 900 રૂપિયા. ઓકે, બે ભાગીદાર જમા છે. ઓકે, તે ગીતાના મૂડી અથવા ચાલુ ખાતે જમા 600 રૂપિયા. તે પ્રવીણાના મૂડી અથવા ચાલુ ખાતે, સોરી અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે, સીતા લખાઈ ગયું છે, આઈ એમ સો સોરી. અહીંયા ભાગીદારનું નામ પ્રવીણા છે. ઓકે મિત્રો, તમે સુધારી દેજો. ઓકે, કેટલા રૂપિયા? 300 રૂપિયા. ઓકે, હવે છેલ્લે નીચે લખવાનું શું છે? બસ આમને પૂરી થઈ ગઈ ઓલરેડી. નીચે લખવાનું છે બાબત જે ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયેલ તેની ભૂલ સુધારણા. સમજી ગયા મિત્રો? હવે આના રિલેટેડ એક એક્ઝામ્પલ છે, ઉદાહરણ 8. આઠમું ઉદાહરણ તમારે જાતે સોલ્વ કરવાનું છે અને કમેન્ટ કરવાની છે કે સર અમે ઉદાહરણ 8 કરી લીધું અને થઈ ગયું. ઓકે, હવે આપણે દાખલા નંબર 10 તરફ જઈએ. ઓકે મિત્રો, દાખલા નંબર 10 તરફ. દાખલા નંબર 10 આપણને અહીંયા સમ નંબર 10 એકદમ ઈઝી સમ, એકદમ સ્મોલ સમ છે અને 3 માર્ક્સ મેળવવા માટે 3 મિનિટ પણ નહીં લાગે આપણને. અને જો બોર્ડની એક્ઝામમાં આ સમ પૂછાઈ જાય તો મજા જ આવી જાય. જુઓ કેટલો ઈઝી સમ છે. તો અહીં કહે છે શું સમની અંદર, રઘુવીરની આખરની મૂડી અહીં આપેલી છે 80,000 છે, જેમાં ચાલુ વર્ષના ઉપાડના 12,500 અને નફાના 17,800ની અસર આપેલ છે. તો શરૂની મૂડી પર વાર્ષિક 6% દરે કેટલું વ્યાજ થાય? સમજ્યા? તો મૂડી પર વ્યાજ આપણે અહીંયા શોધવાનું છે 6%ના દરે, પણ કઈ મૂડી પર વ્યાજ શોધવાનું છે? શરૂની મૂડી પર વ્યાજ શોધવાનું છે. ઓકે, અને આપણી પાસે કઈ મૂડી આપેલી છે? આખરની મૂડી આપેલી છે. સમજી ગયા મિત્રો? તો આખરની મૂડી, ઉપાડ અને નફો, આ ત્રણ વસ્તુઓ આપણી પાસે અહીંયા છે. સમજી ગયા? તો સૌથી પહેલા શરૂની મૂડી શોધશું અને શરૂની મૂડી મળી જાય એટલે સીધા આપણે 6% કરશું, એટલે આપણો સમ કમ્પ્લીટ. સમજી ગયા? તો કેવી રીતે શોધશું? તો જુઓ, પેલા લખવાનું છે તમારે આખરની મૂડી. આખરની મૂડી આપણને આપેલી છે. આખરની મૂડી કેટલી આપી છે? 80,000. સમજી ગયા?
હવે આખરની મૂડી ઉપર આખરની મૂડીમાં ઉપાડ પ્લસ કરવાનો, સમજી ગયા? ઉપાડને શું કરવાનો? આખરની મૂડીમાં ઉપાડને પ્લસ કરી દેવાનો. આ એનો ફોર્મેટ છે જે તમારે યાદ રાખવું પડશે. ઉપાડ કેટલો આપેલો છે આપણને આન્સર અહીંયા 12,500, સમજી ગયા મિત્રો? અને નફો માઇનસ કરવાનો. નફો કેટલો છે? 17,000 રૂપિયા. ઓકે, તો અહીંયા આપણે 80,000 ને પ્લસ 12,500 કર્યા, આખરની મૂડી પ્લસ ઉપાડનો સરવાળો કર્યો તો આપણને અહીંયા 92,500 જે મળ્યા, સમજી ગયા? હવે આમાંથી આપણે શું કરવાનું છે? નફાને માઇનસ કરવાનો છે. ઓકે, નફો શું થઈ જશે? માઇનસ થઈ જશે. કેટલા રૂપિયા નફો આપેલો છે? 17,800. ઓકે મિત્રો, તો બસ આ ફોર્મેટ 17,800 આપ્યું અને આની અગાઉ તમને જણાવી દઉં કે બસ આ ફોર્મેટ તમારે યાદ રાખી લેવાનું છે. આખરની મૂડી પ્લસ ઉપાડ માઇનસ નફો બરાબર આપણને શું મળી જશે? શરૂની મૂડી મળી જશે. ઓકે મિત્રો, આ મળી શરૂની મૂડી જે કેટલી છે? 74,700. બસ શરૂની મૂડી મળી ગઈ. હવે આના આપણે 6% કરી નાખો એટલે સમ ઓવર. ઓકે, તો મૂડી પર વ્યાજ અહીં લખશું આપણે. મૂડી પર વ્યાજ બરાબર 74,700 ગુણ્યા 6%. તો આપણે આન્સર કેટલો મળ્યો? 4482, 4,482 રૂપિયા. સમજ્યા? કેટલો સિમ્પલ સમ હતો, આવડે કે નહીં? આ યાદ રહી જશે ને? તો આ સમ ગણી લો અત્યારે જ, અને આના જેવો જ સમ સેમ ટુ સેમ એવો જ સમ ઉદાહરણ 10માં છે, જે તમારે જાતે ગણવાનો છે અને કમેન્ટ કરવાની છે કે સર ઉદાહરણ 8 અને ઉદાહરણ 10 બંને સમ અમે જાતે ગણ્યા અને અમારાથી થઈ ગયા. નવમો સમ આપણો બાકી છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખશું. બહુ ઇન્ટરેસ્ટિંગ છે એ પણ, અને મહેનત કરો છો ને બધા રેગ્યુલર, તો મહેનત કરતા રહેજો. દરરોજનું કામ દરરોજ આપણે કરી લેવાનું અને એકાઉન્ટમાં બહુ સારા માર્ક્સ તમે બધા જ મેળવી શકો છો. તો રિવિઝન કરતા રહેજો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.